ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણાં રાજ્કોટમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સેનાના જવાનોને સફળતા મળી હતી, જે ઉજવણીના ભાગરૂપે દેશભરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે રાજકોટના બહુમાળી ભવન ચોક સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમા ખાતેથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો અને સામાજિક, રાજકીય આગેવાનો તેમજ સાધુ સંતો સહિતનાઓ જોડાયા હતા અને તિરંગા યાત્રા જ્યુબિલી બાગ સ્થિત મહાત્મા ગાંધીજીની પ્રતિમા સુધી યોજાઈ હતી. તિરંગા યાત્રાના દીપ પ્રાગટ્ય દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, ભાજપના ઉમેદવારો સહિત મહિલા મોરચાના પ્રમુખ પણ જોડાયા.